તો મિત્રો, આજે આપણે સફેદ અને કાળા તલના ભાવને લઈને વાત કરવાના છીએ, જેમાં આગળ જતા સફેદ અને કાળા તલના ભાવ વધશે કે ઘટશે, સાથે જ હાજર બજારની વાત કરવાના છીએ. તો મિત્રો, તમે જો હજી સુધી અમારી VT ખેડૂત મિત્રોની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો, જેથી તમને દરરોજે દરરોજના સાચા અને સચોટ માહિતી મળતી રહે. તો મિત્રો, હાલ ગુજરાતમાં છૂટાછવાયા ઝાપટા સાથે હજી પણ ઘણા બધા વિસ્તારમાં વરસાદ પડી રહ્યો છે. તો ઘણા બધા વિસ્તારમાં સારો વરસાદ, તો ઘણા બધા વિસ્તાર હજી પણ કોરા ધાકોડ છે. હવે જેવા આપણા નસીબ. તો હવે આપણે સફેદ તલના સમાચારથી વિડીયોની શરૂઆત કરીશું. તો તો મિત્રો, પશ્ચિમ બંગાળમાં બે પોઈન્ટ અઠ્યાવીસ લાખ ટનના પાક મળવાના રિપોર્ટના કારણે તલના બજાર પાછું ખેંચાયું હતું, પરંતુ ફરી એકવાર કોરિયાના નવા ટેન્ડરના કારણે બજારમાં એક ધારો સુધારો થઈને એક ઉછાળો આવતો જોવા મળ્યો હતો. જ્યારે આ વખતે ગુજરાતમાં તલના પાકની થોડી નબળી સ્થિતિ હતી, જ્યારે તલના અગ્રણી વેપારીઓએ જણાવ્યું હતું કે હાલ પચીસ ટકા સુપર તો પચીસ ટકા નબળો માલ આવે છે, તો પચાસ ટકા તલનો મીડિયમ માલ જોવા મળતો હોય છે. ને જ્યારે તલના હાજર ભાવની વાત કરી લઈએ તો સફેદ તલમાં તેની ક્વોલિટી મુજબ સરેરાશ બજાર અઢારસોથી લઈને છવ્વીસો રૂપિયાની વચ્ચે ચાલે છે, તો કાળા તલના ભાવ બાવીસોથી લઈને પાંત્રીસોની વચ્ચે જોવા મળતા હતા. જ્યારે હવે હાલ ચોમાસા દરમિયાન યુપી અને એમપીના ખેડૂતો આ વર્ષે તલની ખેતી છોડીને મગફળી તરફ વળી ગયા હતા. અને ટૂંકમાં વાત કરીએ તો ચાલુ વર્ષે ગુજરાતની સહિત એમપી અને યુપી જેવા રાજ્યોમાં પણ આ વર્ષે તલના વાવેતરમાં ખાસો ઘટાડો જોવા મળ્યો છે. ને હવે નવા તલની આવકો પણ આ ઓગસ્ટના એન્ડ સુધીમાં થવા લાગશે. હાલ તલને શોર્ટેજના લીધે ભાવમાં પ્રતિ મણે સો રૂપિયા જેટલો સુધારો થઈ ચૂક્યો છે, તો હજી પણ ભાવમાં વધારાની ધારણા છે, કારણ કે જે રીતે તલની મુવમેન્ટ છે એ જોતા હવે તલના ભાવ ઘટવાની શક્યતાઓ ખૂબ જ ઓછી છે, પરંતુ વધવાના ચાન્સ ઘણા બધા દેખાય છે. તો બસ આજના તલના સમાચારમાં આટલું. જો વિડીયો સારો લાગે તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આભાર.